સિક્સટીન જીબી રેમ અને પાંચ હજાર પાંચસો એમએએચની બેટરી સાથે વનપ્લસના નવા ફોનના જાણો ફીચર્સ. સ્માર્ટફોન કંપની વનપ્લસે ચીનમાં પોતાના નવા mid range smartphone OnePlus Ace three વીને launch કરી દીધો છે. આ ફોન ટૂંક સમયમાં અન્ય માર્કેટમાં પણ લોન્ચ કરવામાં આવશે. જો તમે મિડ રેન્જમાં સારો ફોન ખરીદવા માંગો છો તો જાણી લો OnePlus નોર્ડ ચારની કિંમત અને તેના ફીચર્સ વિશે. OnePlus નોર્ડ ચારમાં કર્વ્ડ એમોલેડ ડિસ્પ્લે, સ્નેપડ્રેગન સાત પ્લસ જેન ત્રણ ચિપસેટ, સિક્સટીન જીબી સુધી રેમ અને પાંચ હજાર પાંચસો એમએએચની બેટરી મળશે. OnePlus નોર્ડ ચારની કિંમત ચીનમાં ડિવાઇસને ત્રેવીસ હજાર ચારસો રૂપિયાની શરૂઆતની કિંમત સાથે લોન્ચ કરવામાં આવ્યું છે. પચીસ માર્ચથી તેનું વેચાણ શરૂ થઈ ચૂક્યું છે અને ભારત સહિત વૈશ્વિક બજારમાં ટૂંક સમયમાં OnePlus નોર્ડ ચાર લોન્ચ થઈ શકે છે. આ સ્માર્ટફોનને બે કલરમાં લોન્ચ કરવામાં આવ્યો છે, જેમાં ટાઇટેનિયમ ગ્રે અને Magic Purple Silver colour option છે. OnePlus નોર્ડ ચારનો કેમેરા અને પ્રોસેસર. OnePlus નોર્ડ ચારમાં એક octa-core Qualcomm Snapdragon seven plus Gen three chipset છે, જેને સિક્સટીન જીબી સુધી રેમ અને પાંચસો બાર જીબી સુધીના સ્ટોરેજ સાથે કનેક્ટ કરવામાં આવ્યું છે. આ ફોનમાં ડ્યુઅલ કેમેરા છે, જેમાં પચાસ એમપી મુજબ સેન્સર અને આઠ M P ultra wide angle lens આપવામાં આવ્યા છે. સેલ્ફી અને વિડીયો કોલ માટે તેમાં ફ્રન્ટમાં સોળ એમપીનો ફ્રન્ટ ફેસિંગ કેમેરો છે.